જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. હું છું દીપ તમારી સાથે અને આજનો આપણો બ્લોગ શરૂ થઈ ગયો છે. બહુ ઝાઝા સમય પછી બ્લોગ આવે છે ચેનલમાં. આજનો બ્લોગ શરૂ થયો છે આપણા ઘરથી, આલીદરથી, અને અત્યારે વાગી ગયા છે લગભગ સવારના સાડા નવ જેવું. અને હું કરી રહ્યો છું નાસ્તો, ચા અને ભાખરી. નાસ્તો બનાવવાનો ચાલુ છે. આજ આખો દિવસ બ્લોગ ઉતારશું આપણે. બ્લોગમાં જોડે રહેજો અને વાત કરશું આપણે મિત્રો. જય માતાજી. તો મિત્રો, જો આ કામ છે એ મારા મોટા બાપાનું કામ ચાલુ છે. તમને હમણાં નીચે જઈને બતાવી. અત્યારે વ્લોગમાં બતાવું ટાઇલ્સ ફિટિંગનું. અને અહીંયા એક આપણે બાજુમાં એક બીજી દુકાન છે, અહીંયા કામ ચાલુ છે. આ આપણો મઢ છે મિત્રો. જો અહીંયા આ કામ ચાલુ છે, હમણાં નીચે જઈ તમને બતાવું. મારા મોટા બાપા છે ઊભા. આ અમારી બજાર છે અને બતાવું તમને નીચે જઈને, બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, નાહી ધોઈને આપણે થઈ ગયા છે તૈયાર અને હું આવી ગયો છું અમારા મઠમાં. આ અમારો મઠ છે અને આ ભવાની માં અમારા કુળદેવી, મારા દાદા છે અને આ શ્રી ગાત્રાળમાં. તો આ આપણો મઠ છે. અમારા આખા એરિયાની સૌથી શાંત જગ્યા મારા ખ્યાલથી. અહીંયા પાંચ મિનિટે બેઠો એટલે મગજ તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય, શાંત થઈ જાય. અને આ આપણો અહીંયા જૂનો હિંડોળો બાંધેલો છે, અહીંયા આપણે બેઠતા હોય ઘણીવાર. તો મિત્રો, આપણે ઘણા સમય પછી બ્લોગ ચાલુ કર્યો, તો હું તમને એટલું કહેવા માગું કે વ્લોગમાં <clears throat> બન્યા રહેજો, વ્લોગ ચેનલ હારે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબર વધે અને કોમેન્ટ કરો કે તમે શું જોવા માગો છો મારા વ્લોગની અંદર. મને જણાવો, કંઈક નવીન કોમેન્ટ કરો. મારા વિશે કંઈ જાણવું હોય તો કોમેન્ટ કરો. એક દિવસ આપણે ક્યુએનએ વીડિયો પણ બનાવશું, તો ક્યુએનએ વીડિયો માટે કોમેન્ટ કરી દો. તમારા કોઈ પણ જાતના પ્રશ્નો હોય મારા માટે તો કોમેન્ટ કરી દો ફટાફટ. આપણે ધૂપદેવ કરી લે પછી મળીએ. હું તમને ઓલી દુકાનનું જે કામ ચાલુ છે ત્યાં અત્યારે રેસિડેન્સ જેવું કરવાનું છે, એટલે મારા મોટા બાપાનું આગલી ક્લિપમાં તમે જોયો હોય એ તમને બતાવું હમણાં, તો બન્યા રહેજો. તો જો મિત્રો, આ બાથરૂમનું કામ અને આ રહેણાંક રેસિડેન્સીનું કામ ચાલુ છે. તો મિત્રો, આ રીતે ટાઇલ્સ આવશે. આખું કામ છે હજી સાઈડમાં બધી આવી આવી ટાઇલ્સ આવી જાય મિત્રો, સાઈડમાં બધી જગ્યાએ એક એક ફૂટની.
તો મિત્રો, એ દિવસે પછી બપોરે આપણે કોડીનાર જતા હતા એક કામથી અને કોડીનાર જઈ અને આપણે ગોંદરા ચોકમાં ગયા. ગોંદરા ચોકમાં ફેમસ રાજેશ પકોડાવાળાની ત્યાં પકોડા ખાધા. કોડીનાર એક કામ હતું કાગળિયાનું, એ કામ પતાવ્યું, પછી નીકળી ગયા પકોડા ખાઈને. પછી આપણે એક જગ્યાએ સોડા પીધી એક દુકાને, એ સોડા પી અને જો આ દુકાને આપણે સોડા પીધી, ખોડિયાર કોલ્ડ ડ્રિંક્સ સોડા પી અને પાછા ઘરે નીકળી ગયા. ઘરે આવી અને પછી આપણે બીજું કામ કર્યું. તો બીજો દિવસ ઉગી ગયો છે મિત્રો, અને બીજા દિવસના બધાને જય દ્વારકાધીશ, જય ગાત્રાળમાં. તો સ્વાગત છે તમારું બીજા દિવસે આપણા એ જ વ્લોગમાં. વ્લોગ એન્ડ કરવાનો છે મિત્રો, નાનો વ્લોગ બનાવ્યો છે. વળી ક્યાંક જો બહાર જવાનું થશે તો પછી પાછો મોટો વ્લોગ બનાવશું. તો વ્લોગમાં મિત્રો કહેજો તમારે આગળ શું શું જોવું છે, કઈ જગ્યા જોવી છે. અહીંયા ગીર સોમનાથમાં આપણે રહીએ છીએ, આલીદર ગામ. અને ક્યુએનએ કોમેન્ટમાં મેં તમને આગળ કીધું, ક્યુએનએમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય મિત્રો મારા લાયક તો મૂકજો, આપણે ક્યુએનએ વીડિયો બનાવશું. મારી આ જે મારો જિલ્લો છે એ જગ્યા મને તમને કઈ જગ્યા જોવી છે, એ જગ્યાને લગતું કંઈ જાણવું છે તો કોમેન્ટ કરજો. બ્લોગમાં તમે શું જોવા માગો એ પણ કહેજો. અને બન્યા રહેજો આપણી ચેનલ સાથે. સબસ્ક્રાઈબ એક હજાર સબસ્ક્રાઈબર મિત્રો જલ્દીથી પૂરા કરાવી દઈએ, એટલે આપણી ચેનલ હલાવવાની હાંકવાની બહુ વધારે મજા આવે આપણે. બાકી દેશી ગામડાના વ્લોગ આવશે આપણા આલીદરના. અને જો બહાર જવાનું થશે રાજકોટ કે ક્યાંય જોબ થ્રુ દિવાળી પછી, તો તમને એ જગ્યાના વ્લોગ બતાવીશ. બન્યા રહેજો આપણી ચેનલમાં, ખૂબ મજા આવશે. જય માતાજી, બાય બાય.